નમસ્કાર, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરમાં મેડીકલ સ્ટુડન્ટ્સ નેટવર્ક ગુજરાત દ્વારા સ્ટાઇપેન્ડ વધારાની માંગ સાથે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરાઈ.
ભાવનગર શહેરમાં ઈન્ડિયન મેડીકલ એસોસિયેશન-મેડીકલ સ્ટુડન્ટ્સ નેટવર્ક ગુજરાત દ્વારા ગુજરાતની તમામ સરકારી અને GMERS મેડીકલ કોલેજના તમામ ઇન્ટર્ન ડોક્ટર્સ દ્વારા મેડીકલ કોલેજના તમામ ડીનને સ્ટાઇપેન્ડ વધારાના વિષય સાથે લેટરથી રજૂઆત કરવામાં આવી છે. તે અંતર્ગત ભાવનગર મેડીકલ કોલેજમાં ઇન્ટર્ન ડોક્ટર્સ તમામ ઇન્ટર્ન્સની હાજરીમાં ડીનને આવેદનપત્ર આપવામાં આવ્યું અને રજૂઆત કરાઈ. ઇન્ટર્ન ડોક્ટર્સ કે જે આરોગ્ય તંત્રનું પાયાનો ઘટક છે અને હંમેશા પોતાના કાર્યને ન્યાય આપવા સમર્પણના ભાવે ખડે પગે હોય છે, ત્યારે તમામ ઇન્ટર્ન ડોક્ટર્સની એક જ માંગ છે કે તેમના કાર્યમાં સમર્પણને જોઈને સ્ટાઇપેન્ડમાં યોગ્ય વધારો કરવામાં આવે, જે નાણાકીય સમસ્યાનો ઉકેલ લાવશે અને કાર્ય કરવાની ક્ષમતાને વેગ આપશે. સરકાર તેમની માંગણીને ધ્યાનમાં લઈ યોગ્ય કાર્યવાહી કરશે તેવી આશા પણ તેઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
નમસ્કાર, હું ડૉક્ટર ઈશાન કોટક. તમે બધા જે પાછળ જોઈ રહ્યા છો એ બધા મારા કલીગ્સ છે. અમે લોકો ઇન્ટર્ન ડૉક્ટર્સ છીએ government medical college Bhavnagar Sir T હોસ્પિટલમાં. અમારે અત્યારે એ વસ્તુ માટે ભેગા થવું પડે છે, કારણ કે છેલ્લા ત્રણ વર્ષથી અમારું સ્ટાઇપન્ડ, જે અમારું વેતન છે, અમારું વધારામાં આવ્યું નથી. અમે બધા જ અક્રોસ ગુજરાત એક કલેક્ટિવ એક્શન આજે લઈ રહ્યા છીએ આઈએમએ એમએસએનના હેડના અંડર, કે અમ- અ બધા જઈને ડીન, અમારા ડીન્સ અને રિપ્રેઝેન્ટ કરીશું અને અમારા સ્ટાઇપન્ડ વધારવાની પ્રસ્તાવના મૂકીશું. આ મુવમેન્ટ અક્રોસ ગુજરાત દરેક કોલેજમાં થાય છે, બી GMERS કે ગવર્મેન્ટ કોલેજ હોય કે પ્રાઇવેટ કોલેજીસ હોય. જ્યારે અમને લોકોને સરખી રીતે કોમ્પન્સેટ કરવામાં ના આવે આટલા બધા વર્કલોડની અંદર, તો એ અમારી માટે રાઈટ નથી. અને જ્યારે અમારે જો માંગ કરવી પડે તો એ પણ સરખું નથી. અમે માનીએ છીએ અમારો હક છે, એટલે અમારો સ્ટાઇપન્ડ અમને વધારવામાં આપવો જોઈએ.